ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ અધ્યાય એકત્રીસમો. પાપ પુણ્યની મિશ્રતાથી મનુષ્ય જન્મની પ્રાપ્તિ અને ગર્ભવાસમાં જીવની ઈશ્વર સ્તુતિ. શ્રી ભગવાન ઉવાચ, કર્મણા દૈવનેત્રેણ જંતુર્દેહોપપત્તયે સ્ત્રિયાઃ પ્રવિષ્ટ ઉદરમ પુંસો રેતઃ કણાશ્રયઃ. શ્રી કપિલ ભગવાન બોલ્યા, ઈશ્વર જેના પ્રેરક છે એવા કર્મને લીધે જીવ શરીર ધારણ કરવા માટે પુરુષના વીર્યકણનો આશ્રય કરી સ્ત્રીના ઉદરમાં પેસે છે. ત્યાં એક રાત્રિએ પુરુષનું વીર્ય અને સ્ત્રીનું રુધિર એ બંને મિશ્ર થાય છે. પાંચ રાત્રિએ પરપોટાના આકારે, દસ દિવસે બોરના આકારે કઠિન અને પછી જો મનુષ્ય યોનિમાં હોય તો માંસની પેશીના આકારે થાય છે. પણ જો પક્ષી વગેરેની યોનિમાં હોય તો ઈંડાના આકારે થાય છે. પછી એક મહિને મસ્તક બંધાય છે, બે મહિને હાથપગ વગેરે શરીરના વિભાગો થાય છે, ત્રણ મહિને નખ, રૂંવાડા, હાડકાં, ચામડી, પુરુષ કે સ્ત્રીનું ચિહ્ન અને ઇન્દ્રિયોના ચિહ્નો ઉત્પન્ન થાય છે. ચાર મહિને શરીરની સાત ધાતુઓ થાય છે. પાંચ મહિને ભૂખ તરસ લાગે છે અને છ મહિને ઓરથી વીંટાઈ માતાની જમણી કુખમાં ફરકે છે. સમજૂતી માટે અહીં જમણી કુખમાં ફરકવું એ પુત્રની અપેક્ષાએ જમણી કુખમાં ફરકે છે એવું કહ્યું છે. જો કન્યા હોય તો ડાબી કુખમાં ફરકે છે. એનું સંસ્કૃત વાક્ય છે, પુત્રો દક્ષિણ કુક્ષો સ્યાદ્યામે કન્યા ભવેદ ધ્રુવમ. એનો અર્થ એ છે કે જો પુત્ર હોય તો માતાની જમણી કુખમાં હોય અને કન્યા હોય તો એ ડાબી કુખમાં હોય છે. ફરી વખત ભાગવત વાંચીએ. અને છ મહિને ઓરથી વીંટાઈ માતાની જમણી કુખમાં ફરકે છે. માતાએ ખાધેલા અન્નપાનાદિથી એ જીવની ધાતુઓ હંમેશ વધીએ જાય છે અને જેમાં અસંખ્ય જીવડા સંભવે છે એવા વિષ્ઠા તથા મૂત્રના ખાડામાં સૂઈ રહે છે. એ વેળા ત્યાંના ભૂખ્યા કૃમિ નામના જીવડા એ જીવના આખા અંગને ખાઈ ઘાય ઘાવવાળું કરે છે અને કોમળતાથી ઘણું જ કષ્ટ પામી વારંવાર તે મૂર્છા પામે છે.
માતાએ ખાધેલા કડવા, તીખા, ગરમ, ખારા, લુખા અને ખાટા ઉગ્ર પદાર્થોનો સ્પર્શ થતાં આખે શરીરે તેને વેદના થાય છે. ત્યારે અંદર ઓરથી અને ઉપરની બાજુ માતાના આંતરડાથી વીંટાયેલો તે જીવ માતાની કુખમાં મસ્તક રાખી પીઠ તથા ડોકને વાંકાવાળી પડ્યો રહે છે. પાંજરામાં પુરાયેલા પક્ષીની પેઠે પોતાના અંગોને આમતેમ ફેરવવા પણ તે અસમર્થ હોય છે. એ વેળા તેને પોતાના સેંકડો પૂર્વજન્મના કર્મો યાદ આવે છે. બરાબર શ્વાસોચ્છ્વાસ પણ ન લઈ શકાય એ રીતે લાંબા કાળ સુધી તેને ત્યાં રહેવું પડે છે. એટલે સુખ તો ક્યું પામે? સાતમા મહિનાથી માંડી તેને જ્ઞાન થાય છે, પણ પ્રસવના વાયુને લીધે કંપીને એક સ્થળે તે રહી શકતો નથી અને વિષ્ઠામાં ઉત્પન્ન થયેલા બીજા કીડા જેવી સ્થિતિમાં રહે છે. એમ સાત ધાતુઓથી વીંટાઈ દુઃખી થતો અને શરીર તથા આત્માના સ્વરૂપને જાણનારો તે જીવ ભયભીત થઈ જેણે પોતાને ઉદરમાં નાખેલો છે તે પરમેશ્વરને બે હાથ જોડી આવી વ્યાકુળ વાણીથી સ્તુતિ કરે છે. જીવ બોલે છે, શરણે આવેલા જગતની રક્ષા કરવાની ઈચ્છાથી જેમણે અનેક શરીરો લીધા છે તે પરમાત્માના સર્વ પ્રકારે નિર્ભય અને પૃથ્વી પર ચાલતા ચરણારવિંદને હું શરણે જાઉં છું. જે ભગવાને મને પાપીને આ ગર્ભાવાસ રૂપી યોગ્ય ગતિ દેખાડી છે, જે વિશુદ્ધ અવિકારી અખંડ જ્ઞાન સ્વરૂપ પરમાત્મા અહીં માતાના ઉદરમાં દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ માયાનો આશ્રય કરીને કર્મવાસનાઓથી ઢંકાયેલા રહેલાને લીધે તેમાં બંધાયેલા જેવા લાગે છે અને મારા અત્યંત સંતાપ પામી રહેલા હૃદયમાં સ્ફુરી રહ્યા છે, તેમને હું નમસ્કાર કરું છું. હું પાંચ ભૂતોથી બનેલા શરીરમાં મિથ્યા જ ઢંકાયો છું. ખરી રીતે હું શરીરથી ઢંકાયેલો જ નથી, કેમ કે શરીરથી રહિત અસંગ છું. છતાં ખોટી રીતે ઇન્દ્રિયો, સત્વાદિ ગુણોના કાર્યરૂપ વિષયો તથા ચિદાભાસ રૂપે થયો છું. તે હું શરીરમાં રહ્યા છતાં શરીર વડે નાશ ન પામેલા મહિમાવાળા પ્રકૃતિ પુરુષના નિયંતા અને સર્વજ્ઞ વિદ્યારૂપ શક્તિવાળા પરમપુરુષ પરમાત્માને વંદન કરું છું.
જેમની માયાથી નાશ પામેલા સ્વરૂપવાળો એવો અને મોટા ગુણ નિમિત્ત કર્મો રૂપી બંધનવાળા આ સાંસારિક માર્ગમાં તે સંસારથી જ પ્રાપ્ત થયેલા ક્લેશને લીધે ભટકતા જીવને તે મહાન પરમેશ્વરની જ કૃપા વિના બીજા કયા ઉપાયથી પોતાના સ્વરૂપનું જ્ઞાન થઈ શકે? મારામાં આ ત્રણેય કાળનું જ્ઞાન છે તે કયા દેવે આપ્યું છે? જેમણે અંતર્યામી રૂપ અંશને સ્થાવર જંગમ સર્વ જગતમાં વ્યાપ્ત કર્યો છે તે પરમાત્માએ જ મને આ જ્ઞાન આપ્યું છે. માટે જીવરૂપે કર્મની ગતિને અનુસરનારા અમે આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક એ ત્રણેય તાપોની શાંતિ માટે તે પરમાત્માને ભજીએ છીએ. હે ભગવન, માતાની પેટરૂપી ગુફામાં આવેલા આ લોહી, વિષ્ઠા તથા મૂત્રના કૂવામાં પડેલો અને ત્યાંના જઠરાગ્નિ વડે અત્યંત તપેલા શરીરવાળો હું દીનબુદ્ધિ જીવ આ ગુફામાંથી બહાર નીકળવા ઈચ્છું છું અને મહિનાઓ ગણું છું, તો મને અહીંથી બહાર ક્યારે કાઢશો? હે ઈશ્વર, નિરૂપમ ને મહાદયાળુ આપે જ દસ માસની ગર્ભાવસ્થામાં રહેનારા જીવને આવું ત્રણેય કાળનું જ્ઞાન આપ્યું છે. હે દીનબંધુ, આપે કરેલા આ ઉપકારથી જ આપ પ્રસન્ન થાઓ, કારણ કે આપને પ્રસન્ન કરવા માટે આપના ઉપકારના બદલા રૂપે આપને બે હાથ જોડવા સિવાય બીજું હું શું કરી શકું તેમ છું? શરીરની આ સાત ધાતુઓ રૂપી ઢાંકણાવાળા આ બીજા પશુ પંખી વગેરે જીવો માત્ર પોતાના જ શરીરમાં થનારા સુખ દુઃખને જ જાણે છે, ત્યારે હું તો ભગવાને આપેલા વિવેક જ્ઞાન વડે શમદમાદિયુક્ત શરીરવાળો હોય તે અનાદિ પુરાણ પુરુષને બહાર અને હૃદયમાં બધે પ્રત્યક્ષ પૂર્ણ જોઈ રહ્યો છું. હે વિભો, જો કે હું અહીં અનેક દુઃખો સાથે ગર્ભમાં રહ્યો છું, છતાં અહીંથી બહાર નીકળવા ઈચ્છતો નથી, કેમ કે બહાર અંધારિયા કૂવા સરખા સંસારમાં ગયેલા પ્રાણીને આપ ભગવાનની માયા વિચાય વળે છે અને પછી દેહ ઉપર મિથ્યા અહમ બુદ્ધિ થાય છે તથા તેની પાછળ સ્ત્રી પુત્રાદિના સંબંધને લીધે ફરી આ સંસાર ચક્ર પ્રાપ્ત થાય છે. માટે હું અહીં રહીને જ તે વ્યાપક દેવના ચરણનું શરણ લઈશ અને તે દ્વારા અવ્યાકુળ થઈ મારી બુદ્ધિને જ સારથી કરી અંધકારરૂપ આ સંસારથી મારા આત્માનો જલ્દી ઉદ્ધાર કરીશ, જેથી અનેક ગર્ભમાં વસવારૂપ આવું દુઃખ ફરી મને પ્રાપ્ત થાય નહીં.
શ્રી કપિલ ભગવાન બોલ્યા, એમ બુદ્ધિથી નિશ્ચય કરી દસ મહિનાનો તે જીવ ગર્ભમાં ભગવાનની સ્તુતિ કરે છે. તેવામાં તો તરત પ્રસવ કરનારો વાયુ પ્રસવ માટે તેને ઊંધે મસ્તકે ત્યાંથી ધકેલે છે અને તે વાયુએ એકાએક ધકાયેલો તે વાયુએ એકાએક ધકેલેલો જીવ આતુર, શ્વાસરહિત અને મૂર્છિત થાય છે. તેની સ્મરણશક્તિ નાશ પામે છે અને મહાકષ્ટથી ઊંધે મસ્તકે બહાર નીકળે છે. પછી બહાર ભૂમિ પર લોહીને મૂત્રમાં તે પડે છે, વિષ્ઠાના કીડાની પેઠે આમ તેમ લોટે છે અને પોતાનું પૂર્વજ્ઞાન નાશ પામતા વિપરીત ગતિ પામી અત્યંત રડે છે. પછી પારકા અભિપ્રાયને ન જાણનારા મનુષ્યો તેનું પોષણ કરવા માંડે છે, ત્યારે પોતાને અનિષ્ટ વસ્તુ મળે છતાં તેની ના પાડવા પણ તે અસમર્થ હોય છે. મચ્છર, માખીઓ તથા માકડ વગેરેથી દૂષિત થયેલા અપવિત્ર ખાટલામાં સુવાડેલો તે જીવ પોતાના શરીરને ખણવા પણ અસમર્થ હોય છે અને બેસવું કે ઊભા થવું વગેરે ચેષ્ટા પણ તે કરી શકતો નથી. જેમ કીડાઓ કીડાને કરડે તેમ ડાંસ, મચ્છર તથા માકડ વગેરે જીવડા જ્ઞાન રહિત હોય રડતા કોમળ ચામડીવાળા તે જીવને કરડે છે. એમ બાલ્યાવસ્થા ભોગવી પૌગંડ અવસ્થામાં વિદ્યાભ્યાસ વગેરેના દુઃખ ભોગવે છે. સમજૂતી માટે બાલ્યાવસ્થા એટલે પાંચ વર્ષ સુધીની અને પૌગંડ અવસ્થા એટલે પાંચથી દસ વર્ષ સુધીની. ફરીવાર ભાગવત. એમ બાલ્યાવસ્થા ભોગવી પૌગંડ અવસ્થામાં વિદ્યાભ્યાસ વગેરેના દુઃખ ભોગવે છે. પછી યુવાન થતાં પોતાને ઈષ્ટ વિષયો મળતા નથી તો અજ્ઞાનથી ક્રોધાવેશમાં આવી જાય છે, શોકાતુર બને છે અને શરીર સાથે વધતા મન તથા ક્રોધને લીધે પોતાનો જ નાશ કરવા પોતે વિષયાભિલાષી થઈ બીજા કામી પુરુષ સાથે વિરોધ કરે છે. આવો અજ્ઞાની તે દુષ્ટ બુદ્ધિ જીવ પાંચ ભૂતોથી બનેલા આ શરીરમાં ખોટો આગ્રહ રાખી હું, મારું આવી મિથ્યા બુદ્ધિ કરે છે અને મિથ્યાભિમાનને લીધે જેનું બંધારણ થાય છે અને જે આ જીવને જન્મ મરણાદિ દુઃખ જ આપતું તેની પાછળ આવ્યા કરે છે. તે શરીર માટે જ આ જીવ કર્મ કરે છે અને તે કર્મથી બંધાઈ પાછો સંસારને પામે છે.
મનુષ્ય જન્મમાં પણ જીવ શિશ્નોદર માટે જ ઉદ્યમ કરનારા દુષ્ટ મનુષ્યો સાથે તેઓના માર્ગમાં રહી જો રમે છે તો પૂર્વની પેઠે નરકમાં જાય છે, કારણ કે દુષ્ટોના સંગથી સત્ય, પવિત્રતા, દયા, મૌન, પરમ પુરુષાર્થ, વિષયની બુદ્ધિ, ધન ધાન્ય રૂપ ધન્ય ધાન્ય રૂપી લક્ષ્મી, લજ્જા, કીર્તિ, ક્ષમા, બાહ્યેન્દ્રિય નિગ્રહરૂપ શમ, મનોનિગ્રહરૂપ દમ અને ઉન્નતિ એ સર્વનાશ પામે છે. માટે સ્ત્રીઓને રમવાના રમકડા જેવા અને તેથી શોક કરવા યોગ્ય એવા દુષ્ટ મનુષ્યોનો સંગ કરવો નહીં, કેમ કે તેઓ વિષય તૃષ્ણાથી કદી શાંત થતા નથી. તેઓ મૂઢ અને દેહને જ આત્મા માનનારા હોય છે. સ્ત્રીનો તથા સ્ત્રીના સંગીઓનો સંગ કરવાથી મનુષ્યને જેવો મોહ અને જેવું બંધન થાય છે, તેવો મોહ કે તેવું બંધન બીજાના સંગથી થતું નથી. પ્રજાપતિ બ્રહ્મા પણ પોતાની પુત્રીને જોઈ તેના રૂપથી મોહિત થયા હતા અને મૃગલી રૂપ થયેલી તે પુત્રીની પાછળ પણ મૃગ બની નિર્લજ્જ થઈ દોડ્યા હતા. તે બ્રહ્માએ સર્જેલા મરીચી વગેરે પ્રજાપતિઓ અને તે મરીચી વગેરેએ ઉત્પન્ન કરેલા દેવ મનુષ્યાદિ સર્વમાં એક નારાયણ એવો કયો પુરુષ છે કે જે મારી એટલે કે સ્ત્રી રૂપ માયાથી મોહિત મનવાળો ન થયો હોય? મારી સ્ત્રીરૂપ માયાનું બળ જુઓ કે જે મોટા મોટા દિગ્વિજયી વીરોને પણ કેવળ પોતાની ભ્રુકુટીના વિલાસ માત્રથી પગતળે દબાવી દે છે. માટે યોગનો પાર પામવા ઈચ્છતા પુરુષે સ્ત્રીઓનો સંગ કદી કરવો નહીં, કેમ કે મારી સેવાથી આત્મલાભ મેળવનાર યોગીઓ સ્ત્રીઓને મુમુક્ષુ માટે તો નરકનું દ્વાર કહે છે. પરમાત્માએ સર્જેલી સ્ત્રીરૂપી માયા ધીમે ધીમે સેવા વગેરેને બહાને સમીપ આવે છે, પણ તે વેળા પુરુષે એ સ્ત્રીને ઘાસથી ઢાંકેલા કૂવાની પેઠે પોતાના મૃત્યુ રૂપે જોવી જોઈએ. તે જ પ્રમાણે સ્ત્રી સંગને લીધે સ્ત્રીપણાને પામેલો જીવ પુરુષનું આચરણ કરતી અને ધન, સંતાન, ઘર વગેરે આપતી મારી પુરુષરૂપી જે માયાને પતિ તરીકે માને છે, પતિ, સંતાન તથા ઘરરૂપ માયાને પણ તે એટલે કે મુમુક્ષ સ્ત્રીએ જેમ પારધીનું ગાયન મૃગના મૃત્યુરૂપ છે, તે જ પ્રમાણે દૈવયોગે પ્રાપ્ત થયેલા પોતાના મૃત્યુ રૂપે જ માનવી જોઈએ.
જીવ પોતાને ઉપાધિ રૂપે વળગેલા લિંગ શરીર વડે એક સ્થૂલ દેહથી બીજા સ્થૂલ દેહમાં જાય છે અને ત્યાં પોતાના કર્મો ભોગવતો નિત્ય બીજા કર્મો કરે છે. જીવને ઉપાધિરૂપ લિંગ શરીર કે જે જીવની મુક્તિ સુધી તેની પાછળ જ આવે છે તે અને પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા મન એ વિકારોથી બનેલું સ્થૂળ શરીર, આ બંને શરીરોની પોતાની પોતાના કાર્ય કરવાની યોગ્યતા બંધ પડે છે, તે જ જીવનું મરણ કહેવાય છે. અને તેઓ બંનેની સાથે રહીને કાર્ય કરવાની યોગ્યતા પ્રગટે છે ત્યારે જીવનો જન્મ કહેવાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ વગેરે દ્રવ્યોના સાક્ષાત્કારનું કારણ આ ભોગસ્થાન સ્થૂળ શરીરની તે તે દ્રવ્ય દર્શનમાં અયોગ્યતા થાય ત્યારે તેનું એટલે કે જીવનું મરણ કહેવાય છે. અને પ્રગટેલા સ્થૂળ શરીરથી દ્રવ્ય દર્શન થઈ શકે ત્યારે તેનો એટલે કે જીવનો જન્મ કહેવાય છે. જેમ નેત્રના બે ગોળા, ફૂલું, મોતિયો કે કમળાના રોગથી પદાર્થના અવયવરૂપી રૂપ વગેરે જોવા માટે અયોગ્ય થાય છે, ત્યારે ચક્ષુષ ઇન્દ્રિયની પણ રૂપાદિને જોવાની અયોગ્યતા થાય છે. અને તે ગોળા અને ચક્ષુષ ઇન્દ્રિય એ બંનેની પદાર્થ દર્શનમાં અયોગ્યતા થતાં તે બંનેના સાક્ષી જીવની પણ પદાર્થ દર્શનમાં અયોગ્યતા થાય છે. તે જ પ્રમાણે સ્થૂળ શરીરને કાર્યમાં અયોગ્યતા થાય છે ત્યારે લિંગ શરીરને પણ કાર્યમાં અયોગ્યતા થાય છે. અને તે પણ બંને શરીર એ રીતે પોતાના કાર્ય કરવામાં અયોગ્ય થાય છે ત્યારે જીવ પણ પોતાનું કાર્ય કરવામાં અયોગ્ય થાય છે. અર્થાત આનું નામ જ મૃત્યુ છે. ખરી રીતે જીવના જન્મ મરણ છે જ નહીં. માટે ધીર પુરુષે એમ સમજીને મૃત્યુથી ત્રાસ ન પામવો અને જીવવા માટે દીનતા ન કરવી, પણ જીવ તો નિત્ય જ્ઞાન સ્વરૂપ છે. આવી જીવની ગતિ જાણી આ સંસારમાં નિઃસંગ ભાવે વિચરવું જોઈએ. તેમજ બરાબર વિચારવાળી અને યોગ તથા વૈરાગ્ય ધારણ કરનારી બુદ્ધિ વડે માયા રચિત આ સંસારમાં શરીર ઉપરની આસક્તિ છોડી નિર્લેપ ભાવે વિચરવું. નારાયણ શ્રીહરિ. આ અધ્યાયના અડતાલીસ શ્લોકો અહીં પૂર્ણ થયા. સમ્યગ દર્શનયા બુદ્ધયા યોગ વૈરાગ્ય યુક્તયા માયા વિરચિતે યોગ માયા વિરચિતે લોકે ચરેન્નસ્ય કલેવરમ ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય એકત્રીસમો સમાપ્ત. અધ્યાય બત્રીસમો આવશે. સાત્વિક ધર્મોથી ઉપરના લોકમાં ગતિ અને તત્વજ્ઞાન વિના ફરી સંસાર.